એક હજાર મૃતકના ફોટાનું પ્રદર્શન. જી હા, બિનવારસી મૃતકોની ઓળખ માટે ફોટો પ્રદર્શન યોજાયું છે. એક દીકરાની અઢી વર્ષની શોધખોળનો અંત આવ્યો છે. પતિને શોધતી પત્ની રડી પડી હતી. શહેરમાં વિવિધ અકસ્માત, બીમારી કે લાપતા થયા બાદ વ્યક્તિ મોતને ભેટી હોવાના કિસ્સા સામે આવતા રહેતા હોય છે. આમાંના અમુક કમનસીબ મૃતકોના મોતના સમાચાર તેમના સ્વજનો સુધી કોઈ કારણોસર પહોંચી શકતા નથી. પરિણામે તેમની ઓળખ ન થતા મૃતદેહને બિનવારસી જાહેર કરીને પોલીસ કે અગ્નિદાહ સેવા કેન્દ્ર સહિતની સંસ્થાઓને અંતિમ ક્રિયા માટે સોંપી દેવામાં આવતા હોય છે. આ મૃતકોના સ્વજનો સુધી તેમના મોતના સમાચાર પહોંચી રહે એ માટે સુરતના એક અગ્નિદાહ કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના ફોટોઝ લગાવીને પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. આ ફોટા જોવા આવવા સંસ્થાના પ્રમુખ વેણીલાલ મારવાડાએ અનુરોધ કર્યો હતો. બિનવારસી મૃતકોના હિન્દુ વિધિ મુજબ અગ્નિ સંસ્કાર, ધાર્મિક વિધિ, અસ્થિ વિસર્જન અને આત્માની શાંતિ માટે યજ્ઞ કરાય છે. ચોવીસ વર્ષમાં બિનવારસી મૃતકોના ફોટો પ્રદર્શનને કારણે પંચાવનથી વધુ મૃતકોની ઓળખ થઈ છે.